તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચિરાગ ધર્મોડા 024માં. તો આજે હું તમારા માટે બે પપ્પાની પરીઓના વિડીયોનું રોસ્ટિંગ કરવાનો છું. તો છેલ્લે સીધી વિડીયો જોજો, તમને બહુ જ મોજ આવશે. તો ચલો સ્ટાર્ટ કરીએ, વિડીયો વગર લપો કરે. તો ચાલો.
अभी मजा आएगा ना भिड़ो।
तो इस बात का है कि लड़की होकर भी मेकअप प्रोडक्ट के नाम नहीं पता है।
ઓહો હો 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 હો. તો પહેલી ચોખ્ખી વાત, બૂન અમાર તો એને કમન ના કહેવાય, એને અભણ કહેવાય. શું કહેવું મિત્રો, કોઈક નાની છોકરીને જઈને પૂછું ને તો પાવડરના ફટોફટ નોમ આલ દે. અને આ તો તોય મોટી ગોચી, તો ગોચી થઈને પાવડરના નોમ નહીં ખબર, ભાઈ કે કમન કમન. તો બૂન મારી અને અમારા યુટ્યુબમાં વિડીયો જોવે ને મારો, એમની શીખમણ તમે મિત્રો શાંતિ રાખો, હું બોલું જ છું. તો અમારી શીખમણ લે તો કોઈ ખાડી નિહાળ મજા અને બુદ્ધિ લાઈને પછી વિડીયો ઉતાર. શું કહેવું? હવે સતે પતે વિડીયો નાખે, મને મેકઅપ પાવડરનું નામ નહીં ખબર, ન કમંડ, મને એ વાતનો કમંડ. એ કમંડ ના કહેવાય, એ અભણ વેળા કહેવાય. તું તાર બાપાને જઈને પૂછે, ગમે તેને જઈને પૂછે, તાર માને ખબર છે પાવડરના નામ, તને નહીં ખબર. હારી કોચી ઠોડડી આવીને આવી ચોરી ઉઠી આવા. તો આ થયો પહેલો વિડીયો. તો બીજી પપ્પાની પરીનો વિડીયો જુઓ, વગર લપો કરે.
मैं भी पापा की परी हूँ, लेकिन कहाँ उड़ना और कहाँ उड़ाना है अच्छे से जानती हूँ।
मैं जानती नहीं तू हूँ मैं बहुत बड़ा।
હવે આ હૈટીને એક્ટિવામાં ઉડવું અને તમારા મારા જેવા છોકરાને પ્રેમમાં ફસાઈને પૈસા ઉડાડવા એ સારી રીતે જાણે છે. મારી હારી પેલી ઠોડડી નીકળી, આ તો હોશિયાર હો બાપા, શેતાઈને દેજો. અને તમારા મિત્રો કહું ને તો આવી કોઈના પ્રેમમાં પડતા નહીં, નકર બાબુ બાબુ કંઈ ઘરમાં હાબુના પૈસા નહીં રહેવા દે. તો મિત્રો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વગન લપો કરે, શું કીધું? વગન લપો કરે. તો ચલો અહીંયા હું વિદાય લઉં છું આ વિડીયોમાં. તો બીજા આવા વિડીયો, આ વિડીયોમાં તમારો પ્રેમ ભાવ અને સત્કાર ખૂબ મળશે. તો બીજા આવા રોસ્ટિંગ વિડીયો તમારા માટે લાવતો રહીશ. ત્યાં સુધી બાય બાય.